રાજ્યમાં આઠ જિલ્લામાં લમ્પી વાયરસની અસર જોવા મળી છે. લમ્પીના આઠ જિલ્લામાં ત્રણસોથી વધુ કેસ સામે આવ્યા છે. બસો પચાસ પશુઓ લમ્પી વાયરસમાંથી સાજા થઈ ચૂક્યા છે. લમ્પી વાયરસને કારણે આઠ પશુઓના મૃત્યુ થયા છે. પશુપાલન મંત્રી રાઘવજી પટેલ લમ્પીને લઈને નિવેદન તેમણે આપ્યું હતું. લમ્પી રોગને અટકાવવાના રસીકરણ અભિયાન પણ શરૂ કરી દેવામાં આવ્યું છે.
રાજ્યમાં આઠ જિલ્લાઓમાં લંપીના કેસો દેખાયા હતા. લગભગ ત્રણસો જેટલા પશુઓને એની અસર થઈ હતી. એ પૈકી બસો ને પચાસ જેટલા પશુઓ સાજા થઈ ગયા છે અને અત્યાર સુધીમાં આઠ પશુઓના મરણ થયા છે. આઠ પૈકી ચાર જિલ્લાઓમાં અત્યારે આ રોગ કંટ્રોલમાં આવી ગયો છે. પાંચ લાખ ઉપરાંત પશુઓને રસીકરણનો કાર્યક્રમ લંપી લંપીના આ રોગ આગળ વધતો અટકે એના માટેનું રસીકરણ પણ કરી દેવામાં આવ્યું છે.